કતવારા પોલીસે ખંગેલા ચેકપોસ્ટ ઉપરથી વાહન ચેકિંગ દરમિયાન બોલેરો કેમ્પર ગાડીમાંથી ચાંદીના બિસ્કીટો, ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ સહિત કુલ રૂપિયા બે કરોડ ઓગણીસ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોની અટકાયત કરી છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. નાયબ પોલીસ અધિક્ષક જેપી ભંડારી તથા કતવારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર you એમ ગાવિતની સૂચના મુજબ કતવારા પોલીસ સ્ટાફના માણસો ખંગેલા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી એમપી એકત્રીસ ઝેડ એ નેવું ચોપન નંબરની બંધ બોડીની બોલેરો કેમ્પર ગાડી આવતા પોલીસે તેને રોકી તેમાં તપાસ કરતા ગાડીમાં ડ્રાઈવર સીટની પાછળ નીચે ચોરખાનું બનાવેલ તે ખાનામાં તપાસ કરતા તેમાંથી ચાંદીના બિસ્કીટ તથા રોકડ રૂપિયા મળી આવ્યા હતા. જેથી પોલીસે ગાડીમાં સવાર ત્રણ ઈસમો પાસે કોઈ આધાર પુરાવો હોય તો રજૂ કરવાનું જણાવતા તેઓએ કોઈ બિલ કે આધાર પુરાવો રજૂ કરેલ નહીં અને ગોળ ગોળ જવાબ આપી ગલ્લા તલ્લા કરતા પોલીસે રૂપિયા પંચોતેર લાખ સાઠ હજારની કિંમતના એકસો આઠ પોઈન્ટ ચારસો ઓગણસાઠ કિલોગ્રામ વજનના નાના મોટા ચાંદીના બિસ્કીટ તથા રૂપિયા એક કરોડ આડત્રીસ લાખ સુડતાલીસ હજાર ચારસો નેવુંની અલગ અલગ દરની ચલણી નોટોના બંડલો તથા રૂપિયા પાંચ લાખની કિંમતની બોલેરો કેમ્પર ગાડી મળી કુલ રૂપિયા બે કરોડ ઓગણીસ લાખ સાત હજાર ચારસો નેવુંના મુદ્દામાલ સાથે ઉત્તર પ્રદેશના ઝાંસીના ગાડી ચાલક વિરેન્દ્રકુમાર રામલાલ શર્મા, મનીષકુમાર રામેશ્વર પ્રસાદ ગુપ્તા તથા રાજુભાઈ શ્રી કાલિકા પ્રસાદ પટેલની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.